હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં જ હશો. તો જો આપણે અત્યારમાં વ્લોગ બનાવવાનું શરૂ કર્યો છે સવારના. અત્યારમાં સાડા દસ થઈ ગયા છે ને આપણે આજ શનિવાર છે ને અમારે નિશાળિયાને સવારમાં વહેલા જવાનું હોય એટલે એવડાને સવારમાં વહેલા સાત વાગ્યે જવાનું હોય તો સવારમાં મોકલી દીધા અને હમણાં અગિયાર સાડા અગિયાર થાય એટલે આગળ આવી હોય તો જશે. ને આપણે ઘરકામ કરીને બધું નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે એ. પછી આમાં જો નેન્સી બેન તો આમ જો રમકડાનો ઢગલો લઈને બેસી ગયા છે રમવા માટે. તો જો આપણે તમને બતાવીએ, નેન્સી બેન જો રમે છે. કા નેન્સી? લે હા હા, મજા આવે રમવાની? હે તો તમે રમો. તો આપણે જઈએ. આમ જા પવન બહુ છે બહાર, વાવાઝોડાની આમ તો આગાહી છે પણ પવન આવે છે બહુ જ તે. ને અમારે દરિયો કાંઈ આઘો નથી, અહીંયા ઓરસ છે એટલે વધારે પવન લાગે. ને બારે આમ જો કેટલો પવન તમને બતાવું. કપડાં ને બપડા આજ તો વહેલા નવરા થઈને ધોઈ નાખ્યા, વહેલા કપડાં ધોઈ નાખ્યા ને વાસણ બાસણ બધું વહેલા કરી નાખ્યું. ને આપણે બહાર પણ નીકળી ગયા છીએ જોવા માટે કેટલો પવન છે. એમ આમ છે નહીં એટલો બધો પણ અસર છે એટલી બધી. જો વર્ષ અને આ બહારનો નજારો અમારા ખેતરમાં જેટલો પવન છે જોવો દોસ્તો, આ છે પવન. અમારે દરિયો કાંઈ ઓરો આઘો નથી, ઓરો જ છે. ને આ અમારા ખેતરનો નજારો. અમારા ખેતરમાં કાંઈ વાવેલું નથી પણ વાવવાનું બાકી છે. ને બકાલું તે હવે કાંઈ થતું નથી એટલે થોડું ખેંચી નાખવાનું છે મારે, એવું છે. તો દોસ્તો અમારે જો ડુંગળી સોંપવાની છે પણ આમાં ખોદવું પણ કંઈ ખોદાણું નહીં, તો આપણે થોડુંક ખેડાવવું જોશે. આ બહુ કડક થઈ ગયું છે, જમીન બે કડક થઈ ગઈ છે, તો જમીન ખેડા થોડુંક ખેડાવવું પડશે. થોડુંક ડુંગળીનો રોપ ને થોડુંક ખાવા પૂરતી લસણ ને એવું સોંપી દઈ તો આખું વર હાલે ને એમ. તો આગળ આમાં નિશાળી આવી જશે. આમાં નેન્સી બેન કાંઈક હાથ પાડે છે, તો હાલો તમે શું કહે છે? હા હું હું રમકડા કોણ લાવ્યું? એ રમકડા તો બપ્પા લાવ્યા? હે, કોણ રમકડા લાવ્યું? તો પપ્પા લાવ્યા. તો આપણે બપોરનું રસોઈ બનાવવાનું બાકી છે. હા હા, શું છે? શું કે તું? એ રમકડા છે. આ જો કેટલા બધા તૂટી ગયેલા ને ફૂટી ગયેલા. તો અમારે કામ ન કરવા દે તો આપણે એને વેહાર દઈએ રમકડા લઈ એટલે રીમા હા એની પાસે બતાવું બહુ જોવે ફોનમાં. ભાગ લેવા હાલો તો અમે દુકાને જઈને વી આવી, અમે થોડોક ભાગ લઈ આવી દઈએ પછી આવીને થોડું બપોરની રસોઈ બનાવવાની છે, ત્યાં અમારા નિશાળી આવી જાય. તો અમારા વિડીયોમાં તમે બનાવી રહેજો દોસ્તો. તો જો મિત્રો આપણે બપોરાનું રસોઈ કરવા માંડ્યા છે અને આપણે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક. જો આપણે શેડવા પણ મૂકી દીધું છે, આમાં ટમેટા સડે છે.
છોકરા આવી જાય નિશાળે તો શાક બની જાય. આવીને ભૂખા થઈ જાય ને પાછા સવારના જાય ને એટલે. તો શું કરા હે? અમાર તો કાકા કાકા કાંડ જ કરતી હોય જો. કા શું કરાય? ગાંડી ગાંડી છે, એવું ન કરાય. આપણે રસોઈ બનાવી નાખીએ ત્યાં સુધી તમે શાક બનાવી નાખી. શાક બનાવીને પાછા રોટલો બનાવવાનો છે. મારે રોટલી પડી છે. હાલો તો તાવડી અડી, અરે અરે મૂકી દે, કાળી થઈ જાય. આમ જોતો કરે ઈ. આજે અમારી છોકરી કેટલું કામ કરે, હાથે કાળા. હા, ઈ ડુંગળી પછી ખોટી ખોટી કોને મારવાની છે તને? આપણે રસોઈ બની જાય ને પછી આપણે તમને બતાવીએ આગળ. ઓકે દોસ્તો, તો આપણે શાકને ઘડીક વાર છેડવા મૂકી દીધું છે, ઉફાળ આવે ત્યાં સુધી. બહાર જોવા જઈએ આપણે, નિશાળી આવે છે કે નહીં. નિશાળી રજા તો પડી ગઈ છે ને, અમુક અમુક આવે બહાર. નિશાળિયા રજા પડી ગઈ રજા. અમારા નિશાળી આવે છે કે નહીં? નથી આવતા હજી તો વાર લાગે. ગામમાં જવાનો રસ્તો છે. હાલો આપણે અંદર વ્યા જાય. નિશાળી આવતા નથી. નહીં, નિશાળિયા રજા તો પડી ગઈ છે પણ આવતા નથી. તો આપણે ત્યાં સુધી વાટ જોઈએ. ચાલો મિત્રો, જો આપણે રોટલો બનાવવા મૂકી દીધો અત્યારે ગેસ ઉપર, કેમ કે આપણે એક રોટલો બનાવવાનો હોય કે એટલે અત્યારમાં જો એક રોટલો બનાવવાનો એટલે આપણે ગેસ ઉપર અહીં ચડાવવા મૂકીએ. તો આપણે જો ગેસ ઉપર કવડો મોટો રોટલો બન્યો જો, તાવડીને બહાર વીઆઈ ગયો. મોટા રોટલા બનાવીએ કે એટલે એમાં નિશાળીએ પાછા આવી ગયા છે, સાડા બાર થઈ ગયા છે ને એને જો નિશાળે આવીને હાથ પગ ધોઈને પાછા હવે જમવાનું બધું મૂકે છે. તો જો અહીં બપોરા કરવાનું હોય છે એમ તો તો જમવાનું મૂકી દે. મને સંજુબેન થોડું કામ કરી નાખે, આવે એટલે પાછું એને ભણવાનું રહ્યું કાઢવા બહુ કરાવે મદદ, થોડુંક મારે કરવાની હોય. હા હા, આમાં નેન્સી પાછી હારો થોડુંક જો તો દેખાડતી જાય કા નેન્સી. આપણે રોટલા બની જાય ને ત્યાં સુધી અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો ને અમારે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. તમારે બપોરા કરવા હોય તો આવી જાઓ દોસ્તો. તો આપણે સેવ ટમેટાનું શાક પણ બનાવી નાખ્યું છે. તો જો તમને બતાવું, આમાં છે સેવ ટમેટાનું શાક છે, આપણે આવું બનાવેલું છે. આવું સેવ ટમેટાનું શાક છે. હમ આમાં નેન્સી બેન હમણાં ખાવા મન છે. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. અમે બપોરા કરી લઈએ, થોડુંક પેટ ભોજન કરી લઈએ. હો બાય.
તો જો આપણે જમવા મહિના છે બપોરનું, અમારા શિવમ ને સંજના પણ જમવા મહિના છે. હાર હાર ફોને પણ જોવે છે, ભોળા દાદા જોવે છે અમારે. તો જો આપણે બપોરનું આવું કાંઈક જમવાનું છે તો તમને બતાવીએ. તો આપણે જો મરચું છે, ડુંગળી છે, બપોરનું સેવ ટમેટાનું શાક છે, આમાં છાશ છે ને રોટલો ને રોટલી. આમાં સંજુબેન જો કેવી ડીશમાં ખાય, પાઉંભાજી ખાવાની હોય એ ડીશમાં કા સંજુ? તો અમારા શિવમ તો નેન્સી બેન નખરા કરે ને ફોન જોતા જોતા ખાય, નકર તો ગળે ન ઉતરે કા શિવમ? તો એ ભણીને આવ્યા છે તો ઘડીક વાર દઈ જોવા, પછી વાંચવાનું લખવાનું હોય ઘડીક વાર ને રમવા દઈ, તો આપણે પેટ ભોજન કરી લઈએ દોસ્તો. તો જો આપણે બપોરા કરીને પછી નેન્સીબેનને હુરાઈ દીધા ને થોડા વાસણ હતા એ ઉટકી નાખ્યા ને થોડુંક કામ કરી નાખ્યું. બેન બા હુતા હતા. આપણે જવા કપડાં પાછા બે દિવસના કેટલા બધા થઈ ગયા, જો ઢગલો થઈ ગયા છે મારે, હકલવાના છે મારે. આમાં સંજુબેન તો રમકડા ભરે, નેન્સીબેન ખોળી ખોળીને બેહી જાય કા સંજુ? સંજુબેન ને માથે આવે ભરવાના. આમ તો એ બાંધીને પછી એને અમે મૂકી દેજે એટલે માંગે જ નહીં કા. પણ આમ એમ થાય હું એકલી હોય ને તો દેવા પડે એને રમકડા. પછી મારે ધાણા પાસે દળવાના છે, થોડાક સુકાઈ જાય ને તો દળી નાખું. તડકે થોડાક નાખેલા છે ધાણા મેં, તો ધાણા આપણે દળવાના છે થોડાક, બાર તડકે નાખેલા છે એની દળી નાખી ફૂતી તો થોડું કામ થઈ જાય ને. દોસ્તો અમારા વિડીયો તમને કેવા લાગે જરા કોમેન્ટ કરીને કહેજો અમને. અમારા વિડીયો સારા આવે છે કે નથી આવતા એ પણ કહેજો અમને. તો આપણે કપડાં થોડા હંકલ નાખીએ, અમારે નેન્સી બેન હુતા ત્યાં, કેમ કે આજનો અમારે ઘરનો વિડીયો છે ને વ્લોગ પણ ઘરનું જ છે બધું બનાવેલો. તો દોસ્તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો, આગળ પણ તમને બતાવશું નથી નવું. તો બાય. તો આપણે કપડાં હંકેલી નાખીએ. તો જો આપણે કપડાં તો હંકલ નાખ્યા, પણ બીજા કપડાં અહીંયા હુકાય તો એ લેવા આવ્યા છે. આપણે થોડાક લેવા હુકાઈ ગયા છે, સવારના ધોયા ને યાર હંકલી નાખીને હંકલીને મૂકી દેવાના છે. સંજુ ની શું કરે? સંજુ શું કરો તમે? મેં બદામ ખાય, બદામ ખાય તો તઈને પારું. તમારે સંજુ નેન્સી લે એકલા એકલા બદામ ખાવ, મને તો આપો. હે શું છે? આવડે ભાંગતા? ઘડીક તો ભાંગી દઈશ. તો તમારે ખાવી તો આવો. હા, કપડાં હકલવાના છે, ધાણા થોડાક દળવાના છે, તો એ થોડા ખારા કરવા જોશે.
ચા પીવી કે નેન્સી બેનને ચા પીવાની છે કે? તો જો આપણે થોડાક ધાણા ફૂકાય છે. પોરના કરેલા હતા તે બે કામ જીવાય ઓલા થઈ ગયા હતા, તે હુકવી નાખે ને દળી નાખીએ આપણે. દળીને પછી ભરી લેવાના છે.
ટેન્શન
સોપાના બાકી છે ધાણા, વરસાદના કઈ રે નહીં એટલે નહોતા સોંપ્યા. તો આવડા શું આવે છે ધાણા આપણે ખેતરમાં કરેલા હતા પોરના. જો પોર કરેલા હતા કેવા છે. તો હવે ન હારા રે, બગડી જાય એટલે દળી નાખું એ કારે મિક્સરમાં. મિક્સર મારે પડ્યું છે શેટીમાં, શેટીમાંથી કાઢવાનું છે આપણે. એમ ન ભંગાય છે હો. હા, હું ભાંગું ના ન ઓલા પણ વ્યા છે પાણે શેપી નાખી આખી બદામ જતો.
પણ નહીં મજા આવતી.
હમ તો આપણે ચા બનાવવાની છે નેન્સી બેન. તો આપણે દૂધ લઈ આવીએ. નેન્સી જે ઊભી થઈ છે તો એની હાટું ચા પહેલાં બનાવી નાખી, પછી કાંઈક કામ કરીએ. તો આપણે ફ્રીજમાં જો ગલેપ નાખી દીધો છે. હા, ગલેપ તો નાખી દીધો, નવો લાવીને આવો આવું ફ્રીજ છે અમારે. આપણે ઘર સારું કર્યું હતું તે કેવું બધું ગોઠવેલું છે. એક રૂમ છે ને એમાં તો બધું આવું જ હોય અમારે. જો ઘરમાં ખાડાય પણ પડી ગયા છે, લાદી નાખવાનો વેત નથી હજી. ફોન લઈ લીધો વિડીયો બનાવવા માટે, તો હવે એમાં કંઈક તમે સપોર્ટ આપો, કમેન્ટ કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, તો કંઈક આગળ વધારો તો અમે પછી લાદી નાખીએ એમ. લાદી નાખવાની છે પણ અમારે બે ઘરના ને ખરખી નાખી તો થાય, નોખી નોખી પડે ને પછી. હવ હું તને પીવાનું છે? હાલો તો બનાવી નાખું હો. હાલો તો આપણે ચા બનાવી આવીએ. હવ એને આ શિવામને દેવાની છે હો. તો જો આપણે ઘરમાં રસોડામાં ગાર કેવી થઈ ગઈ એવી ને એવી. રોડ કાંઠો પડે એટલે આમ ધૂળ ધૂળ થઈ જાય આખું રહોડું. ડુંગળી બધી જ ઉતારી લીધી, બધી હળી ગઈ, બધી પૂરી થઈ ગઈ. તો આવું છે અમારે. ચાલો તો આપણે ચા બનાવીને પી લઈએ, તમારે પીવી તો આવી જાઓ. જો આપણે ચા બનાવવા મૂકી દીધી છે. અમે ચા પણ હે ઉપર ચડે ને જો આપણે ચા આમાં બને છે ગેસ ઉપર. અમારે સગડી હમણાં ખરાબ થઈ ગઈ છે એટલે હમણાં આપણે આમાં ગેસ ઉપર બનાવીએ છીએ. ત્યાં છે અમારે ચા બનાવવાની તપેલી ફાટી ગઈ જો. કેટલા વર્ષ થઈ ગયા અમારે લગ્નમાં લીધેલી હતી, લગ્ન પહેલાંની. તો આપણે ચા બને છે, અમારે ચા પીવાની છે. અમારે ચાર વાગે એટલે ચા પીવી જ હોય, નકર કાંઈક કામ કરવાનું મન ન થાય એટલે ચા બનાવી. એમાં નેન્સી બેનને પાછ કપમાં ચા પીવાની હોય આમાં, કાં નેન્સી પીવાની હોય ને?
આપણે ચા બનાવી નાખીએ, શિવમને પીવાની છે, બોલાવી જાય એને. તો આપણે કોને કોને ચા પીવી છે તો આવી જાઓ ચા પીવા. અને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબ ચેનલમાં. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો, લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. ને અમને આ સપોર્ટ પણ આપતા રહેજો. ને તમારા બધાના સપોર્ટના કારણે અમે આગળ પણ વધીએ જ છીએ. ને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર તમે અમને સપોર્ટ એટલો આપ્યો છે. ને અમારે વિડીયો કેવા બને છે જરા કહેજો પાછા. કોમેડી વિડીયો બનાવવાનો છે પણ થોડોક સમય લાગશે હજી. તો હાલો, જો આપણે ઉકાળ પણ આવી ગયો છે ગેસમાં. બંધ કરી દીધી, ન કરતા વહી જાત પાછી. ચાલો, ચા પીવી તો આવી જાઓ, આપણે ચા પી લઈએ. જો આપણે ચા પીવા મીના છે, તમારે પીવી તો આવી જાઓ. અત્યારમાં કોણ કોણ ચા પીવે છે જરા કોમેન્ટ કરીને કહેજો. જો આપણે ચા પીએ છીએ. જો દેશી કાઠિયાવાડી, જો ગામડાની રકાબી તે આપણે સ્ટીલની તે પાછી ઘટે જ નહીં કાંઈ. તો હાલો દોસ્તો, જો આપણે ચા પાણી પી લીધા અને હવે ચા પાણી પીને પાછા મિક્સરમાં આપણે ધાણા દળવાના હતા. આપણે કાલનું તમને કીધેલું હતું, પણ આજે આપણે મુહૂર્ત આવ્યું છે તો આપણે ધાણામાં દળી નાખીએ ને પૂરાઈ કરી નાખીએ ને પછી એનું પછી શું કહેવાય, દળીને પાસે ડબલામાં ભરી લેવાય ને. તો જો તમને બતાવો આપણે ધાણા મેં કેટલા નાખેલા છે. જો આ છે ધાણા આપણા. આ પોરના મેં કરેલા હતા અહીં ખેતરમાં ને તે એટલા વધ્યા હતા, આપણે કરી નાખીએ એમ. આમાં તો કચરો પડી ગયેલો છે. ને આવી કંપનીમાં છે અમારે જો મિક્સર, તે અહીંથી અમે પિથલ પરથી લીધેલું છે. જો દોસ્તો, આપણે મિક્સરમાં દળવાનું છે. તમને ખોખું પણ બતાવી દો. એમાં હલ ત્રણ જાતના ઓલા આવે છે બાઉલ. તો આવા આવા આવે છે બાઉલ. ને આવી કંપની છે, જો અહીં લખેલું છે. ને આ વાપરતા હશે, આવું હશે એને ખબર છે કેવું આવે છે. ને સારું આવે તો કોમેન્ટ કરીને કહેજો પાછા. ને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આગળ પણ તમને બતાવીએ એમ ધાણા દળી નાખું પછી. તો જે આપણે ધાણા દળી નાખ્યા છે, મેં નાખ્યા છે ને, જો તમને બતાવું કેટલા થયા છે ધાણા દળી ગયા. જો મિક્સરમાં દળ્યા હતા તો જો આવા થઈ ગયા આપણે ધાણા. જો કેવા દળાના જરાક કોમેન્ટ કરીને કહેજો. આમ તો મસ્ત દળાઈ ગયા છે. મિક્સરમાં તો કેવા હોય આવા જ હોય છે. તો આપણે ધાણા દળાઈ ગયા છે અને હવે ધાણા દળીને પછી આપણે પછી રાંધવાનું ને એવું કરવાનું હોય અમારે, કેમ કે અહીં વહેલા રસોઈ બનાવવાની હોય. પાંચ વાગ્યા ત્યાં રસોઈ રાંધવા મળી, ક્યારેક સાત વાગી જાય, મોડું થઈ જાય એટલે વહેલા રસોઈ બનાવી નાખી. ને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ પણ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા વિડીયો સારા હોય તો સરસ મજાની કોમેન્ટ કરીને કહેજો કે અમારા વિડીયો કેવા બને છે. તો નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળીશું નવા વ્લોગમાં. તો અત્યારે બાય બાય.